ગુજરાતના રાજકોટની અંદર આવી એક એવી કાર જેના વીડિયો ભાઈ રાતોરાત આપણા ગુજરાતની અંદર નહીં પરંતુ આખા ભારત દેશની અંદર છવાઈ ગયા અને કારની કિંમત સાંભળી અને બધા લોકો હેરાન રહી ગયા. હા યાર, બિલકુલ. હવે તમને બધાને ખબર તો પડી ગઈ છે કે હાલ તમે જે આ કાર જોઈ રહ્યા છો, આ કાર આપણા ગુજરાતના રાજકોટના આહિર સમાજના એક બિઝનેસમેને લાવી છે, જેની કિંમત 9 કરોડ રૂપિયા છે અને આ આપણા ભારતની અંદર બીજા નંબરની કાર છે. આની પહેલા એક વ્યક્તિએ લાવી દીધેલી છે અને આપણા ગુજરાતની અંદર તો પહેલા જ આ વ્યક્તિએ આહિર સમાજના ભાઈએ લાવી છે. અને ખરેખર ભાઈ આ કારની અંદર ના તો પેટ્રોલની જરૂર પડે છે, ના તો ડીઝલની જરૂર પડે છે કે ના તો કોઈ ગેસની જરૂર પડે છે, કારણ કે આ કારની અંદર પાંચ પાંચ તો મોટરો લગાવેલી છે અને મોટરની અંદર ઇલેક્ટ્રિક ઉત્પન્ન થાય છે, એના કારણે આ કાર ચાલે છે. અને આ કાર ભાઈ એક કલાકની અંદર 450 કિલોમીટર જેટલું અંતર કાપી નાખે છે, એટલે કે બીજી કાર કરતા ખૂબ જ તેજ ચાલે છે. તો લ્યો હવે સૌથી પહેલા તરત જ તમે એકવાર આ કારનો વીડિયો જોઈ લ્યો, જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને ભાઈ જેવા તેવા વ્યક્તિનું તો કામ નથી આ કાર લાવી, જેની પાસે ભાઈ વધારે પૈસા હોય એ જ લાવી શકે. કંઈક કારણોસર લાવી હશે, એમને કંઈક આગળ આવવું હશે એના થકી લાવી હશે, નહીંતર કોઈ આટલા બધા પૈસા આવી કારની અંદર ઇન્વેસ્ટ ના કરે, કારણ કે ભાઈ આ કારનું એવરેજ 600 કિલોમીટર હોય છે. અને ખાસ વાત તો એ છે કે જે એની બેટરી છે એ તમે ઓરેવા એક્ટિવાનું નામ સાંભળ્યું હશે. ઓરેવા એક્ટિવાની અંદર 2 કિલો વોટ અવર હોય છે, એની જગ્યાએ આ કારની અંદર જે 212 કિલો વોટ અવરની તો ખાલી બેટરી જ હોય છે, એટલે કે ખૂબ જ પાવરફુલ આ કાર હોય છે. અને આ કારનું નામ છે ઉમર ઈવી, જે ગુજરાતની ખૂબ જ મોસ્ટ પોપ્યુલર આ આહિર સમાજના દીકરાની કાર અત્યારે વાયરલ થઈ ગઈ છે. તો લે એકવાર વીડિયો જોતા જો અને ખાસ આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. અને આ કાર વિશે તમે શું કહેવા માંગો છો એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, મારા રાજા ધીરાજ તને ખમ્મા રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા.